મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવારનું વિમાન દુર્ઘટનામાં થયું નિધન. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આજે સવારે એક અત્યંત કરુણ અને આઘાતજનક ઘટના બની છે. નાયબ મુખ્યમંત્રી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષના પ્રમુખ અજિત પવારને લઈ જતું ખાનગી વિમાન બારામતી હવાઈ મથક પર ઉતરાણ દરમિયાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ ભયાનક અકસ્માતમાં અજિત પવાર સહિત વિમાનમાં સવાર તમામ પાંચ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે. સવારે અંદાજે પોણા નવ વાગ્યે સર્જાયેલી આ દુર્ઘટના બાદ સમગ્ર મહારાષ્ટ્ર સહિત દેશભરમાં શોકની લહેર પ્રસરી ગઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર, અજિત પવાર મુંબઈથી બારામતી ખાતે પંચાયતની ચૂંટણીના પ્રચાર અર્થે ચાર જાહેર સભાઓને સંબોધવા જઈ રહ્યા હતા. નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયના અહેવાલ મુજબ, લિયરજેટ પિસ્તાલીસ શ્રેણીનું આ વિમાન જ્યારે રનવે પર લેન્ડિંગ કરવાનો પ્રયાસ કરી રહ્યું હતું, ત્યારે અચાનક ટેકનિકલ ખામી સર્જાતા તે નિયંત્રણ બહાર ગયું હતું. વિમાન રનવે પરથી ઉતરીને પછડાતાની સાથે જ તેમાં ભીષણ આગ લાગી ગઈ હતી. અકસ્માતમાં અજીત પવારની સાથે તેમના અંગત સુરક્ષા અધિકારી, એક મદદનીશ અને બે વિમાન ચાલકોએ પણ જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટનાના સમાચાર મળતા જ વહીવટીતંત્ર અને બચાવ ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ આગ એટલી પ્રચંડ હતી કે કોઈને જીવિત બચાવી શકાયા ન હતા. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને પવાર પરિવારના સભ્યો તાત્કાલિક બારામતી જવા રવાના થયા છે. વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રીએ આ ઘટના અંગે ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી છે. હાલમાં ઉડ્ડયન વિભાગ દ્વારા અકસ્માતના ચોક્કસ કારણો જાણવા માટે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે.